અલ્યા, હારી રાતની તો બીક લાગે ને, બોર વાળા તો રાતનું જ પાણી આલ્યું છે. એક તો ઉપરથી કડકડતી ઠંડી ના, એક તો ભૂતવાની બીક લાગે મને તો. આ કદી ને કદી પહેલી વાર કો રાતની પાણી વાળવા હેડ્યો હું. ના, બોર તો આવી ગયો. ના, અંદર. અલ્યા, હજુ લાઈટ તો આવી નહીં. ટાઈમ જોવા દે છે, કેટલી વાર? હા, એટલે હજુ તો 17 મિનિટની વાર હતા ને ડૂચા બૂચા કમ્પ્લીટ કરી દઉં. લાય તાર વચ ઉપર ચડી ડૂચા બદલી દઉં. એક તો કડકડતી ઠંડી પડે છે. આ બત્તી બત્તી બદલી જાય હોય, નેચે જ રાખવા દે ને. ઉપર જઈને બમ્ફરીઓ ખોલી દઉં. અલ્યા, આ શેકડો વાળું શું બેઠું છે લે? મારું હારું ભૂત છે લે આ તો. ભૂત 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 ભૂત.
ઘઉં ભૂંડ ખાઈ જઈ રહ્યા તો વર રાખવા આવ્યો.
ભૂત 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 ભૂત.
અલ્યા, ચિયો છે લે? અલ્યા કોંતી તમે હું થી લે, તમ દોડો હો?
અલે લાલબા, હું શું? એ લાલબા, ભૂત આવ્યું છે.
ચોકણ?
આ પેલા હોચ ઉપર.
હેડો, પાડી નાખું વાત તો એકી લાકડીએ. ભૂત હોય કે ભૂત.
અલ્યા, હાચું કહું, નહીં જવું. એ લાલભા, અલ્યા મોનો કે લે, અલ્યા હાચું કહું છું લે, ભૂત છે લે.
અલ્યા, તમે મારા હંગાત હેડો ને, પાડી દઉં વાત તો એકી લાકડીએ મારા હંગાત.
અલ્યા ના જવાય. અલ્યા, બે શેકડો વાળું ભૂત છે, મોનો લે, હાચું કહું.
ભૂત ભૂત જેવું વાત તો હોય છે.
લાલભા, અલ્યા મોનો કે નહીં જવું, હડો.
અલ્યા, હેડો ને તમે.
જો તમારે જવું જો, હું આટલો ઊભો રહું.
અરે હેડો.
ના રે, હું નહીં આવતો, મારો પાવડો નહીં જ પડ્યું હજી તો.
અલ્યા હેડો ને, હું છું, હું નહીં બેઠો, હેડો.
હા લ્યો, હળો. લાલભા, હેડો કે નહીં જવું?
અલ્યા, તમે હેડો ને, ચોકણ સંબંધ બતાડો ખાલી, હેડો.
આ વચ ઉપર હા.
ઓય આવો, બતાડો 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 ઉપર.
જો આ મારા પાવડો ને બત્તીને જુએ પડ્યું. ઉભા રહો. લાલભા, ઓય તું ગાયબ થઈ ગયું.
મારી માની ચોકણ આવી ગયું.
એ બચાવો લ્યા, તો બચાવો બચાવો લે લે, બચાવો બચાવો, થોડો કે લે. અલા ભૂત, આ મને માર્યો. આ લાલભાઈ તો મને માર ખવડાવી બાપા. આ કેવું ભૂતે મને તો માર્યો.
મારી માની ચોકણ તો શાકડા વાળો ભૂત હતો. કોંતીભાન પકડ્યા હવે માં તો છોડાવા જઈ જ ના, આ તો લાકડી એ પડી જાય કણ.
લે લાલભા તો વિશ્વાસ કરાવશે, મને કેવો માર્યો.
લે કોંતીબા, ઉભારો, લે ઉભારો ઉભારો.
અલ્યા ભલા મોણા, તમે તો કેવા છો અલ્યા, મને મેલી ના તાર્યા, મને કેવો માર્યો.
પણ આ તો ચેવો શાકડો વાળો ભૂત હતો,
અલ્યા શેકડા વાળો પણ તમે તો મોત થઈને મને લઈ ગયા, મને મારી મારીને તોડી નાખ્યો.
મને બીક લાગી, હું દોડે ઉડ્યો.
મારે તો હવારે એવો પાવડો લઈ જાય, પાણી બોણી નહીં વાળવું.
મારે કશું વરે નહીં રાખવી, ઘેર જતા રહીએ.
મારે તો બત્તીને પાવડો પડી ગયો, હવારે લઈ જાય.